મારું બેટું એક દાડો એક જણાનો શરીરનો રોગ થયો હતો, તે મારો અહોડાની ડોલ ભરીને ના આલીને તેને વેડ દીધી, તે એના બધે દુઃખ સાફ.
હા. તે તમે તે તમે આવડી બોટલો ભરી ભરીને ઓર્ડર આલ્યા હોય તો?
આ તો ઓર્ડર લંકાથી ઠેઠ મારો અહોડાનો
તે તે
તે સપનમ હો.
લે તમારું સપનું.
અલે લાકડા તો હોગવા પડશે. એમ કર, તું ઓમ જા અને હું ઓમ જાઉં.
હા હારે તો હું આમ જઉં.
અલે આ તારી લાકડા હોગવા. એ મેળિયો મેળિયા લઈ લેવા પડશે. અરે આ લાકડામાં લેવા છું. એ હે પારો લે, આ કોમ થઈ ગયું. આખો પારો આજ તો હળગાઈ દેજે. આખો પારો આજ તો હળગાઈ દેવા પડશે. આ તો લે આવો.
ઠંડી બહુ આ.
લે તું હોય તો અહીં આવી બેસી ગયું.
અલે આ તાપવા આયા, ઠંડી બહુ આયા દુકાન સાઈડ.
અરે લાકડા લેતા આવ્યો.
અલે આટલા લાકડા પતી જાય ને પછી લઈ આવું.
હાલ જા, હાલ જા, જા ઉપર.
તમે ક્યાં ના જતા લ્યા?
ચોક્કસ.
એક એક ઊંઘ લઈને આવ્યા, શું લાકડા લેવા જતા તે?
આ તો જઈ લાટા ખબર આ સંગીતા કટિંગ કરે છે.
લાકડા જતા
આ તો સંગીતા કાચી ઘરે નાખો ભારો લઈને આવતો.
લેતા હોય
અલે આ તો અસસ કરે છે.
શી ખબર.
એ એ વાત જવા દે બધી વાત.
હા,
તે લાકડા લાયા
હાલે આયરે લાકડા.
એટલે આટલા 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 શું લાકડા ચાલશે?
લે તમે લાકડા લાય, આ તમે લાકડા
અરે પણ સંગીતા કાચી ચોક બોલો તો અમાર મારા તો
હાલ એવું કશું નહીં, મને ઠંડી વાય રાખ.
એ ઉપર
જલ્દી તાપો
એ
એ શાંતિ રાખ.
તાપો તાપો.
એમને આટલા લાખ ઓમ રે લે, આટલા લાકડા હું ચાલશે?
આખી હારું.
કાલે તમારે લાવવાના
હા,
એ આ તો અમાર તો રોજ રોજ અમાન જ લાવવાના.
અને વધારે લાવજો કાલ. તો તમારે જ લાવવાના તો અમે આમાં અમારે જો કોટા વાજે લે.
તાપવો તો લાબાય પડે.
તમે તો આટલી ચેક લઈને આવશે પછી કે કોટા વાગે ઓમ થયું.
લે કે આટલું ચક છે કે આટલું ચક.
હવે હવે હું આખી લારી લાયા તો,
અલે તારી ભાગા તાય નહીં આ તો.
લાય પાકું લાજો
એટલે આ હું લારી લાયા તો આખી લાકડાની. તમે કહેતા કે કોટા ચેડ આખી લારી લાયા તો હું લાકડાની સપના.
જઈ દા.
એટલે આજે પાછું આવ્યું સપનું તમને?
એટલે સપના મારે એવા જ આવે ખબર ને તારે. અત્યારે શિયાળો ચાલે એટલે શિયાળાના જ સપના આવે મને.
અરે હમણાં તો બધા સપના જ આવતા હશે શી ખબર.
મને પણ આવા સપના બરફ ને પોણી ભરતો કરશે ને ઉ લાડી ભરી લાકડા લાવશે.
એવા એવા એવું કીધું તમને, એવું કીધું એને.
એ સપના તો એટલા આવે ને મને.
ઉવ્વ. હમ
સાહેબ એટલું નહીં ભણાવતો એટલા સપના મને આવે એમ કહું હું.
હા, સાહેબ તો ચેટલું ભણાવતો હોય ખબર, એટલા સપના તો તને કદી ના આવે યાર. રે.
તું મારો તું મારા જોડે ચો ઊંઘી?
અરે, તાર જોડે ના ઊંઘતો તો ખબર તો હોય.
હારું ભાઈ, તો તાર સપના પૂરા પૂરા કરવા માટે તો શું કરે?
હું કરી છે સપના પૂરા, વાત પતી જાય, પૂરા થઈ ગયા.
હા? એટલે સપના પૂરા કરવા માટે આખી રાત રાત ઊંઘવું પડે, તારા સપના પૂરા થાય. હું રોજે રોજ સપના પૂરો કરું એક.
તો હું તો અડધી ઊંઘું, તા- અડધી રાત ઊંઘું હું.
આ ઉભા રહો, તમને કેવા સપના આવે?
તોડી નાખે એવા.
કેવા ભાઈ?
એ તો ના કહેવાય. રોજ રોજ અમે હલકાવ અને આઈને બેસી જાય પાછા. હવે લાકડા વગર આવે ને તો એને ભડકામ નાખું ડાયરેક્ટ.